હલો હલો, નો કુર્તાવાળો ભાઈ કઈ ગયા?
હવે આજે બાજુ બધા ઊભા ભાઈઓ નીચે બે જાઓ, અહીંયા બધી જગ્યા જ છે.
બે જાઓ,
પ્રેમથી બધા બે જાઓ, બેઠા બેઠા બધાને જોવાય. બે જાઓ બધા, જે સાઉન્ડ સિસ્ટમ વાળા બધા ઊભા એ બધા પણ બે નીચે બે જાઓ, બે જાઓ બધા.
બેહો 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 બેહો
જે સાઉન્ડ વાળા પાસે બધા ઊભા એ બધા નીચે બે જાઓ,
બેજો બેજો ભાઈ બહેન, આમ શું કરો?
બે જાઓ. ઘણી જગ્યા છે, કારણ કે વ્યવસ્થા છે બેહવાની, એટલે બે જાઓ બધા.
અને ઓલા પિકઅપ વાળાને ત્યાં રોડે તો નાખી જોઈજો પિકઅપમાં.
હાલી હાલીને આવ તાકી ગયા, તાકી ગયા, તોય ન મળે મને
હાલી હાલીને થાકી ગયા, થાકી ગયા, તોય નો મળે વરરાજા.
મારા ખાવાની ખરાચી એ કુટી નહીં બાપા, કુટી નહીં, કોઈ નો મળે
મારા ખાવાની ખરચી ખૂટી રહી, ખૂટી રહી, તોય નો મળે વરરાજા.
એ પગના તળિયા એ ઘસાઈ ગયા બાપા, ઘસાઈ ગયા, કોઈ નો મળે વરરાજા.
મારા પગના તળિયા ઘસાઈ ગયા, ઘસાઈ ગયા, તોય નો મળે વરરાજા.
વાંધો નહીં, જી આવો.
અરે આ સામા જરૂકડે દીવા બળતું હોય એવું લાગે છે. પ્રધાનજી કોઈ ચોકી કરી રહ્યા હોય ને એ એવું મને લાગે છે. લાય પ્રધાનજીને પૂછી જોવું કયું નગર છે ને કોણ રાજા રાજ કરે. ડેલીએ છે કોઈ?
પવન ખાવા દો ઘડી.
એટલે ડેલીએ છે કોઈ?
આયરો રાંદલમાં એ દીધેલો.
બધાય રાંદલમાં એ દીધા હોય.
ના, કોક ચાઉનમાં ના દીધા હોય.
એ હું કહું તો પછી
હા, તો ચાઉનમાં દીધેલો છે જ તે.
ક્યાં?
નહીં નહીં બાપ, એટલે આપણે ચાઉનમાં કૂટ દેવી છે ને એમ, આપણે માતાજી માતાજી એમ.
ચૌન માં દીધા હોય ને ઈ તો આવો પહાર કરીએ કયો.
સાચી વાત છે.
એટલે બોલો,
કયું નગર છે?
ખબર નથી, ખબર નથી.
રાજા નવા મુકાણા છો કે જાજા ટાઈમે ભૂલી ગયા છો?
હા, લાગ્યું એવું જ તે.
પણ હજુ 15 દી હો.
સાચું હું
એક જ ગુરુવાર ગયો.
એટલે લીટા નથી ગયા.
હા, નથી ખબર
એ ખબર હનુમાન પાર્ક કે હે બધા ઈ જ છે.
તમારા રજવાડાનું નામ, તમારા બાપુનું નામ?
લાલભાઈ. પણ મારા બાપનું નામ કહું હોય લે, મારા બાપનું નામ એ ના કહેવાય તો
તારા બાપાનું નહીં કહેતો. આઈના રાજા કોણ છે?
હું જ તે.
લુખું
એ લુકું નથી, હમણે હમણે 5 લાખ નું દેણું કર્યું છે.
મકાન કરવા
હા, લુખો ના કેતો તું મને
લોન ઉલ્યો, હપ્તા ભરો.
હપ્તા પર. એટલે બોલો
તને ખબર ન હોય ને ભાઈ બંધ તો પૂછતો હોય.
કોને
કઈ આ કોઈ રાજા બાજા છે?
માની લે ને હું જ છું.
એ મનાતું જ નથી.
કા
તું રાજા જેવો નથી.
સાચું હું?
હા
હા તો પૂછતા હું એક અંદર છે ભાઈ.
હા, પૂછતા હો.
અરે બાપુ,
અરે બોલો પ્રધાનજી.
અડદિયો પડ્યો લાવ ખાવી બે. કહું છું એમ પડ્યું છે જે હોય હાલતી દેશી નો પાંત્રી નો મીઠો માવો હું ખાઈ નાખીશ. પડ્યું છે એકાદું? હું તમને એમ કહું છું, આપણે અહીંયા રાજા કોણ છે ને તમે કોણ છો?
અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી છે અને બઢિયા રાજા રાજ કરે છે.
પડિયા રાજા. કાં ઈ મને ભેગા થાય છે? તો તમે કોણ છો ઈ કહો.
હું આ પિંગલગઢ નગરીનો રાજા પડિયાર છું,
ઓહો, સાચું હું? વાહ બાપુ વાહ,
તમે મારા પ્રધાન છો. રજવાડાની માલપા તમે એક પ્રધાનજી છો.
એક જ તે ખાવા પીવા ના ટક્યા કોઈ, એક જ વારેલ હું એક જ છું. સરસ, બહુ આનંદ થયો. આ રજવાડામાં હું એક જ વારેલ છું,
એટલે રાજા
ઈ હું જ છું.
નગરી
પિંગલગઢ રેઢિયાર.
રાજા. હે,
હા, પણ મેં કઈ કીધું બીજું તો તમે ઓલા તમે કોનું નામ લીધું તું?
મહારાજા, તમે પઢિયા રાજા નથી તો રેઢિયાર કીધું ન લેવા માર્યું. તમારા ભાઈ હતા, તમે પઢિયા છો. કોણ છો? પઢિયા. કોણ? હા, એ પઢિયા છે.
પિંગલગઢ નગરી પઢિયા રાજા.
હા હા, હું એ તાર ઘરનો હો
તમારા મહારાજાને કહો, તમને કોઈ દાદા મળો. હવે માળાજી તૂટી જાય છે,
પાણી નાખી ઢીકા ભેગું ચશ્મા મગર મગર
તોડી નાખી દે, નવા લેવાના છે.
ના
પણ આ ફાટી હોત જાય પાછો.
ભલે નવું લીધું
પછી મનસુ કે કેવી સિલાઈ મારી ખબર નથી મને.
દાદા વારી ના નાકો ફોડ નાખીશું.
ના તારો દાદા, તારા બાપુનો દાદા, તમારી હાથ પેટીનો દાદા.
ખુદન દાદા પાયચમ ના આયા.
એટલે એ હું ગોર દાદા છું, ઉર્ધન નથી.
મેં કીધું પાયચમ માગવા આવ્યા છો તો
ના ના, ગોર દાદા ભૂદેવ છું, બ્રાહ્મણનો દીકરો, પંડિત છું.
પંડિત. ઓ તો હું લેવા આયા? હે,
તમારા બાપુને કહો
એક ઢીકો મારું એમ તો
કે દાદા મળવા માંગે છે.
હું
દાદાને કહો,
દાદાને કહું
તમારા બાપુને કહો કે તમને કોઈ પંડિત મળવા માંગે છે.
એટલે મારા પપ્પાને.
આ રાજા કોણ છે અહીંયા?
પટિયાર
આ ઈને કયો.
પટિયાર.
એટલે
અરે બાપુ તમે, હું શું કહેતો હતો, આમ આનંદ બાનંદ હે ને, કોક ખુદન દાદા આયા છે. વાત તો સાંભળો ખરો. ઓય ઓય મટી ગયા છો. ભૂદેવ પંડિત આયા છે.
અરે પ્રધાનજી, જો રાજના ભૂદે હોય તો માન સહિત અંદર લેતા હો, અને જો કઈ લખડિયા બખડિયા ભૂદે હોય તો ડેલેથી ચપટી કાપીને રવાના કરો.
ઓલા પેલા 15 રૂપિયા માવાના થઈ દઉં ને, રાતના દક્ષિણા દઈ દો. તમે રાતના છો જ માજમ ફી ખવરિયા
આ રાતનો શું નહીં, તાજે તાજો.
એમ ના તમે હું લેવા આવ્યા છે કીધું જ નહીં.
હા,
ના હું છે લે આપણા રામાપીરના નો તારે વધેરો
આ નાળિયેર આ વૈધેરવાનું નથી, આ ઝીલાવાનું છે.
તો ઓલો હપ્પન થાય ઈ મોડું થઈ ગયું તાર એ ઘુઘેશનું થઈ ગયું છે, પણ નથી થઈ ગયો.
હા, કા
ના ના. આ રાજન, આ પાલવનો શેડો વાગે છે.
રાજન આવો કાંકરીનો ચારો રેવા દો, વાગી ગયો ઊંધો હુડો. હું
આયા દાદા આપણે
પણ થઈ ગયું છે.
થઈ ગયું છે.
હા, પણ મારે વરદી ખમાડો અત્યારે મારે કઈ જગ્યા જ નથી મળતી હીરામાં.
એમને કુંવર છે,
3 મહિના રખડું છું
ખમાડાય નહીં.
તો
ખમાડવામાં ખમાડવામાં આમાં કઈ કિમનામ છે.
કેમ
આવું ન મળ્યું હોય
ભી વાળું ગામમાં જોવે મરે છે
ભાઈ, આ વી નો સવાલ નથી, આવું મોતી વાળું જોઈ બસ.
તો
કા એ ફોફું છે.
ફૂફુ તો
આ બંધ મોટી રહી ને એ લાખની કહેવાય. આ ખોલી નાખો ને એટલે કાકની થઈ જાય.
લે
હા, એટલે બંધમાં બરોબર છે.
તો તારે આમ જ રાખવું તું,
હું આમ જ રાખું,
કઈક પડતા જ નથી. અય આ બાપુ છે ઈ આપણે ગામ પાડોશી જ છે, રાજનાથ કે છે.
અરે પ્રધાનજી,
પણ ધીમે બોલો, હું સાંભળું છું બાપા.
જો રાજના ભૂદે હોય તો માન સહિત ભૂદેવને અંદર લેતા આવો.
અરે બાપુ, હું તમારો ગોલો છું? ઘડી વડે ધક્કા ખવડાવો છો? હા, શું નતું ઉભા થા ને બે મારા ભણકારા વાગી જાય. તું મને બીવરાવે.
પણ મારે તો ભાગવું ને મારે ગાજ નથી રહેતો.
હાલો, હા બાપુ, લે રાસ લેવાનો હે તો તન તારી મને આવડશે.
કીધું
ટીટોડો ટીટ ટીટ. નહીં નહીં બાપુ, તન તારી નથી, તમે ના પડી દેવાય, નથી આવડતી તન તારી. હાલે ભાઈ, હિંસ લેજો. કાં ભાગત, આપણે બેને વર્લ્ડ કપ જીતવાનો છે.
ના ભાઈ ના, મારે નથી એવું રમવું.
દોડો બાપુ, દોડો. આવી ગયો, આવી ગયો. મહેમાન હારે વાત કરી લો, ગાડીએ બીજો. અરે સાંભા, કાંઈ નતો, તમારું નામ સાંભા છે. રાજન, આ કાંકરીનો ચારો હારો નથી, ઊભો જાય છે, હમણાં મોઢા ઉપર આવી જાત.
પણ શું થાય મારા બાપ? એટલે કઈક બોલો, શું થાય છે? લે તો માય માં હું કા બેહું?
હેઠો બે અને ક્યાંય.
તો એમ કેવાય હેઠો બે. હું ના હેઠો બેહું, આ તો ના જ બેહું. હેલો
જય નારાયણ મહારાજ.
અરે જય નારાયણ ભૂદેવ, આજ પિંગલગઢનો પટિયાર આપના ચરણોમાં નમન કરે છે. આ દેશના એવું લાગતું નથી, કોઈ પરદેશથી આવો છો, આમ ક્યાંથી ને આવો છો ને આમ કઈ તરફ જઈ રહ્યા છો? આજ મારી પિંગલગઢની માલપા મહેમાન ગતિ કરવાનું કારણ શું છે ભૂદેવ?
મહારાજ આવશું તો પોકરણગઢથી મહારાજ.
એ ભૂદેવ, એ ભૂદેવ, એ ભૂદેવ,
ભાઈ ભાઈ ભાઈ, હેઠો બીઆઈ ને પાછો.
બસ કરો ભૂદેવ, બસ બસ કરો ભૂદેવ, બસ. નામ આપણને મામા શોભતું નથી. આ ભૂદેવના સંતાન છો એટલે મને મારા રાજની માલપા વાત છુપો. જો કોઈ પોકરણગઢથી બીજું આવ્યું હોત તો આ પડિયાર શમશેર ચલાવી ધરતી માતો અલગ કરી મારા ગઢના કાંગરે ટીંગાડી દે. પ્રધાનજી, ભૂદેવને ધક્કા મારીને બહાર કાઢો.
આ ગરમ ગરમ શીરો થઈ ગયો બાબુ, ગરમ ગરમ લાગવા માંડ્યો. હું કેતો તો કોઈને અજાણ્યા વ્યક્તિ ના આવવા દેવાય. હલાઈ નાખ્યો ને તમારો મગજ. ભાગી ગયા ને બીવી ગયા ને કા ધક્કોય ના મારવો પડે. લે મસ્કરી મારી યાર. અરે તું તો નીકળ જ ગયો. હા, કેતો જ નહીં. હા બાપુ, ધક્કો મારવાનું કીધું. બાપુનો એક જ પેટર્ન સવાલ છે, જે બોલું સીધું બોલવું એમ.
ધક્કો મારવા એમ
પેલા હેઠો ઉતર એમ કહો.
હેઠ વાંઢા
ઓય વાંઢો કેમ?
વાંઢો
આ બાપુ વાંઢો કે કોણ કઈ વાંઢો કે કઈ દો વાંઢો નથી હું. મારા બાપુ વાંઢા છે, હું નથી. એ પરણેલા છે, હું વાંઢો છું બસ.
ધક્કો હેનો દેશ વાંઢો છું ને પાઈছো ને તો આવું લાવી
તો શું વાંધો એમાં કેવો ફોફું માને જોતું
ફોફું નથી. મારી પાસે હારા હારા છે, હારા છે મોળા બધે વકલના હોય,
તમારે હાટું તું તરફું લઈને મેં
હુકાવા દેવાનું હોય
તોય ફોફું થઈ જશે.
નો થાય.
એ તો કાંઈ નથી કરતું ભાઈ, નીકળ ને મારે બધું ફોગ જ રાખવું છે.
બાકી 5 તારીખે કરાવી નાખું.
આવો આવો ભાઈ, કાં હતા તમે? આટલી હોરી તારીખ લઈ લીધી.
આમ કેવી ને હારા હારાના હારા હારા પેઢી જેવો વળે જાય. કાંઈ આપણો વારો આવી ગયો.
હા, મારો વારો આવી ગયો.
5 તારીખ લગન રાહ જો એટલે આવી જાય છે.
હા, એ ભલે ઠપકારે આજ, ભલે ભાંગી નાખે.
પાંગ્યું કઈ
બોલો,
બાપુ એટલે બધા ગરમ કેમ થઈ ગયા?
ગરમ જ થાય ને.
કા ભોકણગઢ
તે કોનું નામ લીધું? એ નામ તો અહીં લેવાનું જ નહીં.
કઈ કેમ
એ નામ મારા બાપુને ગોનારે છે. અલે બાપુ, મને રાજન રાજમાતા બસ તો પણ રાજન કહું તોય રાજ હાલશે. પપ્પાજી એ હાલશે ને? એટલે પપ્પાજી, હા, હું કાં હતો?
તું આયા જ હતો બસ.
એ પોકરણગઢનું નામ તો લેવાનું જ નહીં. તું નીકળ જ હો.
એટલે પણ
નહીં માને હો, કાર્યો બિલ નહીં માને.
5 12 આ એમ નહીં,
મલિંગો નહીં માને હો. અરે ભાઈ, હું આને કન્યા બીવરાઈમાં નહીં માને, સાચું કહું છું.
એકદાન વાત કરાય ને
શું કહું?
શું કહેવાનું હોય તો તારી રીતે કે એકદાન વાત થાય એવું કર. અને આમ જો તારું કરાવું એ પાકું.
અરે હું ભલાના મોળા પોતળા રેખો આયલો જાય.
કેમ મોરો દે સાખો મને?
આમ આમ કડક થઈને જાને, ખાટું છે એમનામ જ ભાઈ જાવે.
આ એ તો અમીન નો પરસેવો છે, મહેનત નો છે.
આમ ઢીલો થઈને ન જાય, આમ કઠણ થઈને જા.
તો કઠણ કઠણ હતો તો પણ મારે ને ઢીલો પડી જાવ છું.
હા, મરદ થઈ જા.
મરદ ના કીધું, મરદ તો આમ જ જાય.
આમ મરદ થઈને મરદ આમ જાય, હામી સાહિત્ય જાય. હા મરદ, હા એ લ્યો.
એ બાપુ, એ બાપુ, અહીંયા બેહું, અહીંયા ના બેહવાય તમારે હારે મારે. ઠેલી હું હતું બાપુ?
વાહ વાહ, તમારી મર્યાદા વાહ.
હું બાપુ, હું તમને કહું છું, અમે ગયા તા, માની જાવ ને. આમ શું કરો? વાલી વાલી માની જાવ ને, માની જાવ ને બાપુ. હું તમારો બાપુ કુતરો છું ને, ભાવની બટકું ભરું.
હવે આ કૂતરો આમ નો ભહે, મીંદડા એવા.
હાલો, મેં કહી દીધું. તમે બહુ બહુ દોઢું નહીં થઈ જતા હો.
ઓ પણ
હંતા કુકડો રમવું હે?
એમ નો બે ઉપર આમ બે
ક્યાં ક્યાં?
આ ઉપર વી આય. અત્યારે આયો આવ્યો જ આમ
હા, જાજન
પકડાઈ જવું નથી.
માથેથી વહી ગયું, પણ આ અડી ગયું. કોને આપ્યો? નથી ભૂલાતો.
એમનો એમ હકણો બેસાય, એમનો બે એટલે આ ક્યાંક
પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું. ભૂગો લીક છે. હું કરું? આમાં દવા વહી જાય છે.
નહીં ભૂલે બાપુ, નહીં ભૂલે. બે જાઓ, ભૂલશે નહીં.
મહારાજ,
અરે ભૂદેવ,
એક પોકણગઢ નામ લીધું તા એટલે બધા ગરમ કેમ થઈ જાય?
કારણ કે તમને ખબર નથી કે પોકરણગઢના રાજા અજમલ સાથે મારે 20-20 વર્ષથી વેર ચલાવે છે. ઈ રજવાડાનું મારું નામ રાજની માલપા લેવાતું નથી. આ ભૂદેવનો સંતાન છો એટલા માટે મારા રાજની માલપા ઉભા છો. જે કાર્ય લઈને તે કાર્યની વાત કરો ભૂદેવ.
મહારાજ, વેર તો તમારે રાજા અજમલને છે ને મહારાજ, આ ભોળી પ્રજાનો કઈ વાંક નથી ને બાપુ. મહારાજ, તમારા
હા, ભૂગો અંદર કરી ગયો છું બાપુ, ભૂગો અંદર કરી ગયો છું. ફૂટી ગયો, ફૂટી ગયો બાપુ, ગેસ નીકળી ગયો.
મહારાજ વેરની વસૂલાત ક્યારે વળે બાપુ? કાં તો કોઈ દીકરી લીધે વેરોળે મહારાજ, અને કાં તો કોઈ દીકરી લીધે વેરોળે મહારાજ.
મસાલો
આજ રાજની માલપા જો કોઈ કુંવર હોય તો બતાવો, યોગ્ય મુહૂર્ત લાગે તો ટકોરને નાળિયેર ઝીલાતો જાવ, અને આ નાળિયેર નહીં સ્વીકારો ને તો રાજા અજમલને થશે કે હંજુ મારાથી પઢિયારો ડરે છે. હટ કાયર
એ ભૂદેવ, ભૂદેવ,
છે પણ હું છે પણ
બાપુને કાયર કહેવાય.
મેં નથી કીધા, કે છે કે છે ગામ કે છે એમ કહું છું.
તમારું બાજુ બોલો છો હવે મારતા નહીં.
બહુ દોઢું પણ ગેસ નો ધડો નથી રહેતો, કુડચું લઈને દોડ્યો.
આ બાપુ પણ તમે સાપ ગુમાનો તરત ગેસ વહી ગયો હકીકત.
મને કેમ લાગ્યું બાબુ?
લે મન નહીં, લે મન નહીં.
અરે ભૂદેવ, પટિયાર કદાપી કોઈથી ડરતો નથી, પણ આપની વાત કેવી મને સત્ય લાગે છે. બે ઘડી મારે રાતની માલપા ઉભા રહો. હાલ હાલ કુંવર પ્રતાપ સંઘને બોલાવી દઉં છું. પ્રધાનજી, રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો.
હા હાલો બોલાવું છો.
બોલાવો.